ગૂંચ કાઢવાની એકદમ easy રીત. જો મારા હેર જોઈ શકો છો. યસ, શું જોઈએ છે? આપો આપો. તો પહેલાં શું કરવાનું, આ બંને સાઈડ આમ લઈ લેવાના ઓપોઝિટ. આવી 10 રૂપિયાની બોટલ મળે છે બજારમાં. આવી 10 રૂપિયાની માર્કેટમાં ક્યાંય બી અવેલેબલ છે, ઓનલાઈન બી અવેલેબલ છે અને બહાર બી અવેલેબલ છે. 10 રૂપિયાની બોટલ તો એ લાવી દેવાની છે અને એ બોટલથી સ્પ્રે કરવાનું છે. આની અંદર કંઈ જ નથી, ઓનલી ફોર વોટર છે. વોટર સ્પ્રે કરી શકો છો અને એ વોટર સ્પ્રે કરવાનું છે. મારા હેર એકદમ જો કોરા છે, આની અંદર ગૂંચ બહુ છે, કારણ કે 2 દિવસથી મેં મારા વાળમાં ગૂંચ નથી કાઢી, કારણ કે ટાઈમ નહોતો. પણ કઈ 2 મિનિટની અંદર કઈ રીતે ગૂંચ નીકળે ને એ હું બતાવું. હેર આ બોટલમાં પાણી ભરી દેવાનું, સ્પ્રે કરવાનું, બીજું કંઈ જ કરવાનું નથી. બધા કે પાણી નાખવાથી તો ગૂંચ નીકળી જ જાય ને, તો આપણે એકદમ અતિશય પાણી નથી નાખવાનું, ખાલી એકદમ સ્પ્રે જ કર્યો છે, લાઇટલી સ્પ્રે. તો તમે જોઈ શકો, એકદમ લાઇટલી સ્પ્રે. લાઇટલી સ્પ્રે કરી દીધો. હવે આ બોટલ મૂકી દેવાની છે આમ, અને આપણે લેવાનો છે જે કોમ્બ યુઝ કરતા હોય એ. બંને સાઈડ પહેલાં આમ જોઈ લેવાનું કે ગૂંચ કેટલા સુધી. જો મારી ગૂંચ તો આટલા સુધી જ છે. Very good, well done, very good. જો મારી ગૂંચ આટલેથી જ છે, તમે જુઓ છો, નથી નીકળતી, આ નથી નીકળતી, આટલેથી, આટલેથી નથી નીકળતી. જોઈ લીધું. આ બંને આપણે શું કરવાનો, ભાગ પાડી દીધા છે. હવે હંમેશા ગૂંચ કાઢતી વખત પહેલાં પાછળથી લેવાનું. જો આ પાછળથી લઉં છું. ચાચીની જગ્યાએ કોણ આવી? શૌર્ય ચીચી આવી. જો ગૂંચ કાઢો તો એક વસ્તુ યાદ રાખ, ઉપરથી નીચે નહીં જવાનું. ઉપરથી નીચે ક્યાં સુધી જવાનું? જ્યાં સુધી અટકે છે ત્યાં સુધી ઉપરથી નીચે. શું પડી જવાય? આ જો નીચેથી ઉપર જ જવાનું, કારણ કે નીચે જગ્યા કરવાની. નીચે જગ્યા જો કરશો તો આસાનીથી આપણે લાઈનમાં ઊભા હોઈએ ને તો આગળવાળું જાય તો પાછળવાળું જાય, ખબર છે ને? તો બસ એ વિચારીને ગૂંચ કાઢવાની કે આગળથી કોઈક જશે ને તો પાછળ ફટાફટ નીકળી જશે. જો નીકળી ગઈ. હવે પાછો આ ભાગ લેવાનો. તમને એમ લાગે છે, મને એમ લાગે છે કે આ વાળમાં થોડું સ્પ્રે ઓછો લાગે છે, તો I can. હા, ઓ બાપરે, વેરી ગુડ, વેલ ડન બેટું.
મમ્મા જાતે ચડું છું, મમ્મા જાતે ઉતરું છું. Well done. જો અમારા છે ને વાળ આટલાથી અટકે છે, જો જાતે ઉતરવાનું, જાતે ચડવાનું. વેલ ડન બેટું. જો આટલા અટકી ગયા, હવે આટલાથી શું કરવાનું? નીચેથી જગ્યા કરવાની, નીચેથી જગ્યા કરવાની. બસ નીચેથી જગ્યા કરશો એટલે આપોઆપ ઉપરથી નીકળી જશે. જુઓ છે ને, મારે જોરે કરવું પડે છે. નીકળી ગયું. Very good. હવે પાછા અહીંયાથી લેવાના. અને તમને એમ લાગે છે કે અહીંયા સ્પ્રે નથી થયો, કારણ કે અમે બધા મિક્સિંગ વાર હોય બધા ભેગા, તો સ્પ્રે તમે જેવો જુઓ એવો સ્પ્રે ના થાય. તો I can apply in the spray. જો ફી આયા શૌર્ય, જો આ નીચેથી ઉપર જવાનું. ઉપરથી હું આટલા અટકી ગઈ, મને ખબર પડી ગઈ કે આટલા ગૂંચ આવી ગઈ, બરાબર? આ ગૂંચ આટલા આવી ગઈ છે, આ ગૂંચ આટલા આવી ગઈ. હવે મારે શું કરવાનું? આમથી આમ નીકળી ગઈ. એકદમ ઇઝી છે. આવી ગઈ. હવે પાછી આપણે અહીંયાથી અહીંયા લેશું. નીકળી ગઈ. એકદમ ઇઝી જ છે.
મમ્મી.
આ મારી ગૂંચ નીકળી ગઈ, આટલા વારની નીકળી ગઈ, એકદમ નીકળી ગઈ. હવે આપણે આ હેર લઈશું. જો અહીંયા છે ને, હવે આટલા વાર લેવાના, પહેલાં આટલા હેર લેવાના. નીકળી ગઈ. નીકળી ગઈ. એકદમ ઇઝી જ છે અને 5 મિનિટની જ કામ છે. અને એકલવાયામાં આપણે એકલા બેઠા કોઈ એમ કહે કે ભાઈ લાંબા વાર છે, ગૂંચ નથી નીકળતી, તો બસ આ જ ટેકનિક અપનાવવાની. એકદમ કોરા હેર હશે તો ગૂંચ નીકળતો વાર લાગશે અને તૂટી જશે વાર. આપણે વાળ તોડવાના નથી, ગૂંચ કાઢવાની છે. એટલે આપણે આ શોર્ટ ટર્મ અપનાવી છે કે પહેલાં હેરમાં પાણી હાથથી નહીં લગાવવાનું. જો તમે હાથથી પાણી લગાવશો તો તમારા હાથ છે ને બહારને ચોંટી જશે, એવું નહીં કરવાનું.
આપણે સ્પ્રે જ કરવાનું. હા, જો નીકળી ગઈ, થઈ ગયું ને એકદમ પરફેક્ટ. Yes baby. આ જો મારા હેર આ એકદમ કમ્પ્લીટ. હા બેટા, અમારા હેર છે, ગુંચ નીકળી ગઈ એકદમ પરફેક્ટ. હમારે પાસ હૈ
I
આપકે પાસ હૈ.
Mommy, call. Call.
ખોલાય ના. કઈ દે. તારા હેરમાં તો બેટા ઓઇલ નાખેલું છે મેં. આનું ઢાંકણ શોધો, ચલો. છે ને એકદમ પરફેક્ટ. એ પરફેક્ટ સાથે આપણે પરફેક્શન સાથે લઈશું. શું જોઈએ છે? હાથમાં પાવડર જોઈએ છે? પાવડર નહીં લેવો બેટા. આપો આપો. તો આપણે રેડી થઈ ગયા. થઈ ગયું ને એકદમ સરસ. તારે છોકરીઓની વસ્તુ કેમ જોઈએ છે? આ તો બધું આર્યા લગાવે. આ બધું આર્યા લગાવે, શૌર્ય નહીં લગાવે. લો ચલો ભાઈ, એમાં શૌર્ય બી વાપરે છે આ બધી વસ્તુ. થઈ ગયો ને એકદમ, તો ગૂંચ બી નીકળી ગઈ સરસ, હેર બી ઓરાઈ ગયા એકદમ ઇઝીલી. અને હા, હેર કેટલા નીકળ્યા છે હું તમને બતાવું. જોઈ શકો છો, મારા હેર દેખાય છે એકદમ થોડા, એકદમ થોડા. તો તમે આવી રીતે ઉપાય કરશો તો તમારા વાળ જ નહીં નીકળે અને ટ્રાય કરતા રહેજો. Must be.